બનાસકાંઠા જિલ્લા એસઓજી પોલીસે બાતમીના આધારે મોટી કાર્યવાહી કરી હોવાનું સામે આવ્યું છે, જેમાં પાલનપુર તાલુકાના ખેમાણા ટોલટેક્સ પાસેથી ખાનગી લક્ઝરી બસમાંથી મોટા પ્રમાણમાં નશીલો પદાર્થ ઝડપ્યો છે. પોલીસે બસમાંથી 29 કિલો 658 ગ્રામ ગાંજો અને 4 કિલો અને 401 ગ્રામ અફીણનો રસ જપ્ત કર્યો છે. તો આ માદક પદાર્થોની કુલ કિંમત રૂપિયા 7,57,480 થવા જાય છે. તો પોલીસે આ મામલે રાજસ્થાનના ત્રણ શખ્સોની અટકાયત કરી છે. તો પકડાયેલા આરોપીઓમાં રામનિવાસ ખિયારામજી બિશ્નોઈ, રહેવાસી વિષ્ણુનગર, વિરાવા, સાંચોર, શંભુસિંહ ચેલસી રાજપૂત, રહેવાસી કોટવાલ, સાયલા અને રૂપકિશોર ચેનારામ બેરડનો સમાવેશ થાય છે. તો આ ઉપરાંત મહીરામ બિશ્નોઈ અને મોહનજી સિરોહી પણ આ કેસમાં સંડોવાયેલા છે. તો પોલીસે બસના બે ચાલક અને કંડક્ટર સહિત ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. તો ગાંજાની કિંમત કુલ રૂપિયા 2,96,580 અને અફીણના રસની કિંમત 4,40,100 થવા જાય છે. ત્યારે પાલનપુર તાલુકા પોલીસ મથકે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.